હવે કાંઈક ડંકો વાગશે ને તમારી ઉંમર સો વર્ષની થાય.
શું નામ છે?
હા, વિજયગીરી બાપુ.
વાદી છો કે સાચે ગીરી છો?
હા,
વાદી છો કે સાચું ગીરી છો?
એટલે
વાદી છો કે સાધુ છો?
વાદી.
વાદી છો ને?
હા,
તો શું લેવા સાધુના નામ બગાડો છો?
હું કહો બાપુ, શ્રાવણ મહિનો છે,
નામ શું બોલ્યા? તો જુઠ્ઠું બોલવાનું? ખોટી બીજી જ્ઞાતિના બદનામ કરો છો.
પાણી માંગ્યો છે.
ગાયત્રી મંત્ર બોલો.
હે, ગાયત્રી મંત્ર આવડે છે ને, પણ હવે માંગ્યો ઓમ ભૂ ભુવ શિવાય.
ગાયત્રી મંત્ર બોલો. હા બોલો, આવડે છે બોલો. શું સિવાય? બે તમને મંત્રોચ્ચાર કરતા આવડતું નહીં, ખાલી સાધુ બનીને ફરવું છે અને સાધુના નામે માગી ખાવું છે.
પાણીનો
શું લેવા સાધુને બદનામ કરો છો બે?
પાણી પીવો, પાણી માંગ્યો છે બાપુ તમારે.
હે, બચ્ચા ને બચ્ચા ને એવું બધું. પણ તમે માગવું જોઈએ તો તમારા અસલ વેમાં માગો ને. તમારી જોડે જ્ઞાન નથી, તમે નથી કોઈ જાતનું તપ તપસ્યા કરતા. સાધુ શું લેવા બનો છો? કોકને કેમ બદનામ કરો છો?
લોટ આપે, ઘઉં આપે, દાણા.
અરે એમને મેં આપશે, જેનામાં માણસે હશે તે એમને મેં આપશે. આ બધું બંધ કરો.
હા,
આ વિડીયો પહોંચી જશે બધા જોડે. તમારા પહેલા મેં દસ જણાને પૂછ્યું છે, તમારા જેવા દસ ને પકડ્યા છે, એટલે જ આજ તમને ખબર પડી ગઈ.
સાચી વાત,
મેં પૂછ્યું ને કે વાદી છો કે શું? જો આપણો તમારો સમાજ હોય કે કોઈ બી સમાજ હોય, કોઈ સમાજને બદનામ કરીને શું લેવા?
સાચી વાત,
જે સો એ બનીને માગો તમ તાર. હું એવું નહીં કહેતો કે માગશો નહીં, કામ ધંધો ના મળે તો માગતા હશો.
સાચી વાત,
કામ ધંધો કદાચ તમારે કરવો નહીં હોય, બરાબર? પણ ના તમારા સમાજને બદનામ કરો, ના બીજા કોઈના. હો, તમને તમારા સમાજ પ્રત્યે ગર્વ હોવું જોઈએ. આપણે જે અમે જે કુળમાં જન્મ્યા છીએ એ કુળના બનીને રહો ને.
સાચી વાત.
હો,
અમે કહી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ.
હા જાઓ.
અમારા ઉપર બાપ હોય એક તો અમે નહીં આવે.